પાદરાના વોર્ડ નંબર 3માં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 5 દિવસથી પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતા રોડ પર હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો છેલ્લા 5 દિવસથી તે જાહેર માર્ગો પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આજુબાજુ વિસ્તારમાં આવેલ જૈન સ્કૂલ, મધર સ્કૂલ સહિતની સ્કૂલો આવેલી છે, તેના બાળકોને અવરજવર કરવા માટે પણ ભારે હાલાકી વેઠવી પડ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ પાણીમાં પડે છે અને જેને લઈને વિદ્યાર્થીઓને ઈજાઓ પણ પહોંચતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં રહેલી અને નગરપાલિકાના સત્તાધીશો સાથે અધિકારીઓ છે, તેઓને જાણે સાપ સૂંઘી ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ 5 દિવસમાં હજુ સુધી આ જે લાઈન છે તેનું કોઈ કામગીરી નથી કરવામાં આવી રહી, જેને લઈને પારાવાર મુશ્કેલી છે તે વોર્ડ નંબર 3ના રહીશો વેઠી રહ્યા છે. ખાસ કરીને પાદરના રાધેકૃષ્ણ સોસાયટી, કૃષ્ણ રેસિડેન્સી સાથે સંતરામનગર તેમજ વુડા હાઉસિંગ બોર્ડ સહિતના જે વિસ્તારો છે, તમામ લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. અગાઉ ગટરની સમસ્યા, ત્યારબાદ હવે પાણીની લાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણી છે તે જાહેર માર્ગ પર જોવા મળી રહ્યું છે, પરંતુ તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી.